ભાજપ શાસિત કડી નગરપાલિકામાં ભાજપના જ નગરસેવક દ્વારા ઉગ્ર રજૂઆત. ભાજપના જ નગરસેવકે ભાજપ શાસિત નગરપાલિકામાં વિકાસના કામો પ્રત્યે રોષ વ્યક્ત કર્યો. કડી નગરપાલિકામાં છેલ્લા ત્રીસ કરતાં વધુ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલી રહ્યું છે, જ્યારે કડી શહેરમાં અનેક વિકાસના કાર્યો થયા છે અને કડી શહેર તેમજ તાલુકો દિવસેને દિવસે વિકાસશીલ બનતો હોય તેવું જોવા મળી રહ્યું છે. પરંતુ કડી શહેરના કસ્બા વિસ્તારમાં વિકાસના કામો ન થતા નગરસેવક દ્વારા સામાન્ય સભામાં કસ્બા વિસ્તારમાં વિકાસના કાર્યો કરવા રજૂઆત કરવામાં આવી. કડી નગરપાલિકાની સામાન્ય સભા મળી હતી, જેમાં અનેક વિકાસના કામોની ચર્ચાઓ થઈ હતી તેમજ અનેક ઠરાવ પણ થયા હતા. જેમાં કડી નગરપાલિકા વોર્ડ નંબર બેના નગરસેવક સલીમ અગોલિયા દ્વારા કસ્બા વિસ્તારમાં વિકાસના કાર્યો થયા નથી તે માટે સત્તર વિકાસના કામોના પ્રશ્નોની લેખિતમાં રજૂઆત કરતા ભારે ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. સલીમ અગોલિયા બિનહરીફ ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટાઈ આવ્યા છે. જ્યાં કડી નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલી રહ્યું છે અને ભારતીય જનતા પાર્ટીના જ નગરસેવક દ્વારા લેખિતમાં વિકાસના કામો કરવા માટે રજૂઆત કરાતા ફરી રાજકારણમાં ગરમાવો આવે તેવી શક્યતા જોવા મળી રહી છે. કડી નગરપાલિકા વિસ્તારમાં નવ વોર્ડ આવેલા છે, તેમજ નવ વોર્ડમાંથી પાંત્રીસ નગરસેવકો ભાજપના છે, માત્ર એક જ નગરસેવક કોંગ્રેસના છે. નગરપાલિકામાં સતત ત્રીસ વર્ષથી ભાજપનું શાસન ચાલી રહ્યું છે, પરંતુ કસ્બા વિસ્તારમાં વિકાસના કામો ન થતા અને અનેક સુવિધાઓ પૂરી પાડવા બાબતે નગરસેવક દ્વારા લેખિતમાં રજૂઆત કરાતા ખળભળાટ મચી જવા પામ્યો હતો. કડી નગરપાલિકા દ્વારા કસ્બા વિસ્તારમાં વિકાસના કામો ન થતા હોય તેવું જોવા મળી રહ્યું છે, જેના કારણે નગરસેવક દ્વારા લેખિતમાં રજૂઆત કરવામાં આવેલી હતી. જ્યારે સલીમ અગોલિયા દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવેલી હતી. નગરપાલિકામાં બેઠેલ સરકારી બાબુઓ નગરસેવકોનું સાંભળતા ન હોય તેવું સ્પષ્ટ રીતે જોવા મળી રહ્યું છે, જેના કારણે લેખિતમાં નગરસેવક દ્વારા રજૂઆત કરવામાં આવી હોય તેવું જોવા મળી રહ્યું છે, જેને લઈ નગરસેવકો હવે ખુલીને બહાર આવતા હોય તેવું જોવા મળી રહ્યું છે. કસ્બા વિસ્તારમાં વિકાસના કામો થંભી ગયા હોય તેવું જોવા મળી રહ્યું છે. લાઇટ, પાણી, ગટર જેવી સુવિધાઓ પૂરતી કસ્બા વિસ્તારમાં ન મળતી હોવાથી રહીશો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે, જેને લઈ નગરસેવક દ્વારા લેખિતમાં રજૂઆત કરવામાં આવેલી હતી. અહેવાલ, lokarpan bureau, Kadi.